આજકાલ શેરી, ગલ્લા અને મહોલ્લામાં બસ એક જ ચર્ચા છે અને એ છે ટેરિફની. જગત જમાદાર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદી દેતા અનેક ક્ષેત્રો પર માઠી અસર થવાની શક્યતા છે. એક તરફ ભારત, રશિયા અને ચીન એક મંચ પર આવ્યા છે અને બીજી તરફ ડોનાલ્ડ ટ્રમ્પનો પાકિસ્તાન તરફ ઝુકાવ. ત્યારે વૈશ્વિક સ્તરે હાલ મોટા પાયે હલચલ જોવા મળી રહી છે. તો ટેરિફના સંકટ વચ્ચે અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ પર વિઝા અને નોકરીને લઈને સંકટમાં મુકાયા છે. ટેરિફના કારણે માત્ર ભારતીય export જ નહીં, પરંતુ લગભગ પાંચ લાખ નોકરીઓ પર તલવાર લટકી રહી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ટ્રમ્પના ટેરિફના કારણે કયા ક્ષેત્ર પર મોટી અસર થશે અને કોની નોકરી પર સંકટ તોળાઈ રહ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ડોનાલ્ડ ટ્રમ્પે અધધ પચાસ ટકા જેટલો ટેરિફ ભારતની વસ્તુઓ પર લગાવી દીધો છે. ટેરિફ એ મોટાભાગે વિદેશથી આવતી વસ્તુઓ પર લગાવવામાં આવે છે, જેનાથી ઘરેલું બજારમાં વિદેશી વસ્તુઓ છે તે મોંઘી થઈ જાય છે. ટેરિફથી સરકારની આવક પણ વધે છે, જેનો હેતુ દેશમાં થતા ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનો છે. ભારત પર લાદવામાં આવેલ પચાસ ટકા ટેરિફ કયા માલ સામાન પર લાગુ થવાનો છે અને તેની અસર શું થશે તેના વિશે વાત કરીએ તો પહેલા ભારતીય કપડા પર નવ ટકા જેટલો ટેરિફ હતો, જે હવે પચાસ ટકા ટેરિફ પછી ઓગણસાઠ ટકા થઈ જશે. તેવી જ રીતે રેડીમેડ કપડા પર તેર પોઈન્ટ નવ ટકા જેટલો ટેરિફ હતો, જે હવે ઓગણસિત્તેર પોઈન્ટ નવ ટકા જેટલો થઈ જશે. ભારતમાં સૌથી વધુ ચાર પોઈન્ટ પાંચ કરોડ લોકો આ ક્ષેત્રમાં કામ કરે છે અને આ એક શ્રમ સઘન ક્ષેત્ર છે, જેના કારણે પાંચથી સાત ટકા કામદારોના રોજગારને પણ અસર કરી શકે છે. આ ઉપરાંત તમિલનાડુના તિરુપુર, ગુજરાતના સુરત, પંજાબના લુધિયાણા અને મુંબઈ, થાણે અને નવી મુંબઈમાં કાપડ ફેક્ટરીઓ પર વધુ અસર દેખાશે. આ ઉપરાંત સ્ટીલ, એલ્યુમિનિયમ અને તાંબા પર રહેલા એક પોઈન્ટ સાત ટકા ટેરિફ લાગતો હતો, પરંતુ હવે એકાવન પોઈન્ટ સાત ટકા જેટલો ટેરિફ લાગશે અને આ ક્ષેત્રમાં પણ પંચાવન લાખથી વધુ લોકો કામ કરે છે. આ ટેરિફ આ બધા લોકોને અસર કરશે નહીં, પરંતુ વેપારીઓ અને કામદારોને અમુક ટકા જેટલો અસર કરી શકે છે. પહેલા ફર્નિચર પર બે પોઈન્ટ ત્રણ ટકા જેટલો ટેરિફ વસૂલવામાં આવતો હતો, પરંતુ હવે પચાસ ટકા વધતા બાવન પોઈન્ટ ત્રણ ટકા જેટલો ટેરિફ છે તે વસૂલવામાં આવશે અને આ ક્ષેત્રમાં પણ અડતાલીસ લાખ લોકો કામ કરે છે. આપણે જણાવી દઈએ કે ભારત એ દુનિયાના સૌથી મોટા ટેક્સટાઇલ એક્સપોર્ટ્સમાંથી એક છે અને America તેના માટે સૌથી મોટું બજાર રહ્યું છે. પરંતુ ટ્રમ્પ વહીવટતંત્રના આ નિર્ણય બાદ ભારતીય એક્સપોર્ટર્સને હવે નવા ખરીદદારો માલ વેચવા માટે નવા ભાવ નક્કી કરવા અને ભારે ડિસ્કાઉન્ટ આપવાની ફરજ પડી રહી છે. પરિસ્થિતિ એવી છે કે ઘણા એક્સપોર્ટર તેમના ઓર્ડર કેન્સલ કરવાનું અથવા તેમને મુલતવી રાખવાનું વિચારી રહ્યા છે. નિષ્ણાંતોનું માનીએ તો ભારતના કાપડ ઉદ્યોગ માટે અત્યાર સુધીના સૌથી મોટા સંકટ તરીકે આ ટેરિફ ઉભરી આવશે.
જેનાથી કંપનીઓની આવક વૃદ્ધિ માત્ર અડધી જ નહીં, પરંતુ આ ઉદ્યોગ પર નિર્ભર લાખો પરિવારોની આજીવિકા પર પર અસર થવાની છે. તો બીજી તરફ ટેરિફની સૌથી વધુ અસર એ ભારતીયો પર પણ થવાની છે, જેઓ હંગામી વિઝા પર America આવ્યા છે. અત્યારની સ્થિતિમાં કામની સમયમર્યાદા પૂરી થયા પછી તેમણે પરત જવું પડશે. મહત્વનું છે કે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર ભારે ટેરિફ લાદ્યા બાદ હવે વિદ્યાર્થીઓ માટે પણ કડક નિયમો લાગવાનું શરૂ કર્યું છે, જેના કારણે અમેરિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત કડક વિઝા નિયમોને કારણે અમેરિકન નોકરીદાતાઓ હવે ભારતીય વિદ્યાર્થીઓને પાર્ટ ટાઈમ નોકરીઓ પણ નથી આપી રહ્યા, અથવા તો જો આપે છે તો કામના કલાકો ખૂબ જ ઓછા હોય છે, જેનાથી આવક ઘટી ગઈ છે. આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓએ કાં તો પોતાના ખર્ચમાં ભારે ઘટાડો કરવો પડ્યો છે અથવા તો પરિવાર પાસેથી આર્થિક મદદ લેવી પડી છે. સામાન્ય રીતે અમેરિકામાં અભ્યાસ કરતા ભારતીય વિદ્યાર્થીઓ પાર્ટ ટાઈમ નોકરી કરીને પોતાના ખર્ચાઓ પૂરા કરતા હતા, પરંતુ ટ્રમ્પના આ વહીવટતંત્રને કારણે તેમનું રહેવું મુશ્કેલ બની ગયું છે. એક અહેવાલ મુજબ પૂરતી હાજરી ન હોવા અને ગેરકાયદેસર નોકરી કરવાને કારણે તાજેતરમાં સુડતાળીસોથી પણ વધુ વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે. વિઝા નિયમોમાં આ કડકાઈ સત્તાવાર આંકડાઓમાં પણ સ્પષ્ટપણે જોવા મળે છે. માર્ચ બે હજાર પચીસ સુધીમાં ભારતમાંથી સક્રિય વિદ્યાર્થી નોંધણીમાં અઠ્યાવીસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે, જે દર્શાવે છે કે અમેરિકાનું વાતાવરણ કેટલું પ્રતિકૂળ બની ગયું છે. ત્યારે હાલ તો ટેરિફના કારણે અનેક ક્ષેત્ર પર તેની અસર થવાની શક્યતા છે, તો વિદેશમાં ભણતા વિદ્યાર્થીઓની પણ મુશ્કેલી વધી શકે છે. તો આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.